હર હર મહાદેવ. શિવલીંગ પર પેકેટવાળું દૂધ ચડાવવું જોઈએ કે નહીં? જાણો આ વિશે શાસ્ત્ર શું કહે છે. શ્રાવણ મહિનામાં શિવલીંગ પર દૂધનો અભિષેક કરવાનું વિશેષ રીતે મહત્વ રહેલું છે. આમ વાત કરવામાં આવે તો અનેક ભક્તો પેકેટવાળું દૂધ શિવલીંગ પર ચડાવતા હોય છે, પરંતુ શું આ યોગ્ય છે? તમે પુણ્યની જગ્યાએ પાપ તો નથી કરી રહ્યા ને? શ્રાવણ મહિનો એ ભગવાન શિવની આરાધના માટે શ્રેષ્ઠ છે. શ્રાવણ મહિનામાં શિવલીંગ પર જળ, દૂધ, ધતુરો તેમજ બીલી અર્પણ કરવામાં આવે છે. માનવામાં આવે છે કે આમ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. શાસ્ત્રો અનુસાર પૂજા પાઠમાં જે વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે એ અત્યંત શુદ્ધ હોવી જરૂરી છે. આ શુદ્ધતા માત્ર ભૌતિક જ નહીં, પરંતુ સાત્વિક ગુણો સાથે પણ જોડાયેલી હોય છે. પેકેટવાળું દૂધ કેમિકલ પ્રોસેસ, સ્ટોરેજ અને પ્રિઝર્વેટિવ્સ હોઈ શકે છે, જેને સાત્વિક અને પ્રાકૃતિક માની શકાય નહીં. શક્ય હોય ત્યાં સુધી શ્રાવણ મહિનામાં ગાયનું તાજું, કાચું અને શુદ્ધ દૂધ શિવલીંગ પર ચઢાવો. આ દૂધને સૌથી ઉત્તમ માનવામાં આવે છે. પેકેટવાળું દૂધ શિવલીંગ પર અર્પણ કરો છો તો આ માન્ય નથી. તમારા ઘરે ગાય હોય તો એનું દૂધ અથવા ડેરીમાંથી તમે સ્પેશિયલ મહાદેવને ચડાવવાનું કહીને ગાયનું દૂધ લાવી શકો છો. પણ જો ગાયનું શુદ્ધ દૂધ મળવું તમને ખૂબ મુશ્કેલ હોય તો તમારી પાસે ફક્ત પેકેટવાળું દૂધ ચડાવવાનો જ વિકલ્પ છે. માટે તેમાં થોડું ગંગાજળ એડ કરી ચડાવી શકો છો. આ દૂધ તમે ચડાવો છો તો સૌથી પહેલા દૂધ ગરમ કરી દો, ત્યારબાદ આ દૂધ ઠંડુ થાય એટલે શિવજીને અર્પિત કરો. ખાસ ધ્યાન રાખો કે દૂધ વાસી તેમજ ખાટું ના થઈ ગયું હોય. તમે થોડી ઘણી સાવધાની રાખીને પૂજા કરો છો તો એનું વિશેષ ફળ તમને મળે છે. શ્રાવણ મહિનામાં શું ખાવું અને શું નહીં તેનો ફૂલ વીડિયો ચેનલ પર મૂકેલો છે, તે જરૂર જુઓ. આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.